કપરાડાના સુખાલા ગામે બાળકને હોસ્પિટલ લઈ જતી કાર કાદવમાં ફસાતા ટ્રેક્ટરની મદદે ભારે જહેમતથી બહાર કઢાઈ.
વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં હજી પાયાની સુવિધાથી લોકો વંચિત રહેતા મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કપરાડા તાલુકાના સુખાલા ગામના નિશાણા ફળિયા ખાતે રસ્તો ન હોવાને કારણે ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે. ગત રોજ મોડી રાત્રે ભારે વરસાદના રસ્તા ઉપર કિચડ થઈ જતા હોસ્પિટલ ખાતે બાળકીને લઈ જઈ રહેલા પરિવારની કાર ફસાઈ જવા પામી હતી. કાર ફસાવાની જાણ ગ્રામજનો તથા ગ્રામ પંચાયત સભ્યો અને તાલુકા પંચાયત સભ્યને થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 2થી 3 કલાક સુધી કાર ફસાઈ રહેતા બાળકી અને તેના પરિવારને ભારે વરસાદમાં ઊભા રહેવાનો વારો આવ્યો. ગ્રામજનો દ્વારા ટ્રેક્ટરની મદદથી 2થી 3 કલાકની ભારે જહેમત બાદ કાર બહાર કાઢી બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. કપરાડા તાલુકાના સુખાલા ગામ ખાતે છેલ્લા ઘણા 6 વર્ષથી રસ્તો બન્યો નથી, જેને લઈ સુખાલા નિશાણા ફળિયા ખાતે રહેતા અંદાજે 40 જેટલા પરિવારોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અંદાજે 2 કિલોમીટર લાંબો રસ્તો 6 વર્ષથી બન્યો ન હોવાને કારણે રસ્તો પગપાળા પણ જવામાં મુશ્કેલી પડી રહી છે. જો વરસાદ વરસે તો આ રસ્તા પર બાઇક અને કાર પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જો કોઈ વ્યક્તિ ફળિયામાં બીમાર પડે તો 2 કિલોમીટર સુધી મુખ્ય રસ્તા સુધી પગપાળા લઈ જવું પડે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે 108 એમ્બ્યુલન્સ આવી શકે તેવી પરિસ્થિતિ પણ નથી. શાળાએ જતા બાળકોએ પણ આવી ગંભીર પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તા ન બનતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વારંવાર રજૂઆત છતાં ગ્રામજનોએ હજુ રસ્તો મળ્યો નથી. ત્યારે જોવું એ રહ્યું કે ગ્રામજનો ક્યારે પાકો રસ્તો મળશે.
ગઈકાલે રાતે 10 વર્ષના બાળકને ખૂબ જ તાવ આવવાના લીધે એમના પરિવાર દ્વારા એમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યું હતું, પણ રસ્તો ખરાબ હોવાના કારણે ગાડી ફસાઈ ગઈ હતી અને કલાકો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ગાડી નીકળી નહીં હતી અને બાળકને સમયસર હોસ્પિટલ નહીં લઈ જઈ શક્યા હતા. જ્યારે યુવાનોને ખબર પડી તેઓ આવ્યા અને ગાડી કાઢવાનો પ્રયત્ન કર્યો. જ્યારે મને ખબર પડી હું આવી અને સાથે મળીને અમે ટ્રેક્ટર બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને પ્રાથમિક ધોરણે જે પગલાં ભરવા જોઈએ એ ભર્યા અને ગાડીને અમે બહાર કાઢી અને બાળકને અમે હોસ્પિટલ લઈ ગયા. રસ્તા ખૂબ જ ખરાબ છે, આપણો અડધો પગ અંદર જતો રહે એવી પરિસ્થિતિ છે. યુવાનો બિચારા કંપનીમાંથી રાતે આવે, એ લોકોને ગાડી 2 કિલોમીટર દૂર મૂકીને આવવી પડે છે અને રાતે આવા અંધારામાં ઘરે ચાલતા જાય, કંઈક આ જંગલ વિસ્તાર છે, એમને કોઈક જનાવર કરડી ગયું કે પછી અન્ય કોઈ ઘટના બની તો એના જિમ્મેદાર કોણ? આ 2 કિલોમીટર જેટલો અંદાજિત રસ્તો છે અને આની રજૂઆત અમે ગ્રામ પંચાયતમાં કરી છે. ગ્રામ પંચાયત થ્રુ અમે આરએનબીમાં રજૂઆત માટે પણ અમે લેખિતમાં આપ્યું છે, પણ હજુ સુધી અમને કોઈ એનો લેખિતમાં જવાબ પણ નથી મળ્યો અને ગ્રામ પંચાયતમાં લખીને આપ્યું તો અમને એટલું જ કીધું કે અમે આગળ રજૂઆત કરી, પણ એનો કોઈ અમને હજુ સુધી જવાબ મળ્યો નથી.